નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો મહાશિવરાત્રિ સ્પેશિયલમાં જાણીએ ભગવાન શિવ શા માટે માથે ચંદ્ર અને ગળામાં સાપ ધારણ કરે છે? જાણો શું છે તેનું કારણ અને તેનું મહત્વ. મહાશિવરાત્રિનો શાબ્દિક અર્થ છે શિવની મહાન રાત્રિ. મહાશિવરાત્રિના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભગવાન શિવના કેટલાક પ્રતીકો વિશે જાણવા જેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ અહેવાલમાં આપણે ભગવાન શિવના ચિહ્નો અને તેના કારણો જાણીશું. ભગવાન શિવે ગળામાં સાપનો હાર ધારણ કેમ કર્યો છે? ભગવાન શિવ તેમના ગળામાં ફૂલોની માળા કે કોઈ ધાતુ નથી પહેરતા. તેમણે પોતાના ગળામાં વાસુકી નાગ પહેર્યો છે. એવું કહેવાય છે કે તે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યનું સૂચક છે. આ ઉપરાંત તે એ દર્શાવે છે કે તમામ તમોગુણી વસ્તુઓ તેમના નીચે છે. આ કારણે તે ગળામાં સાપનો હાર પહેર્યો છે, સાપને ધારણ કર્યો છે. ત્રીજી આંખ. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ તેમની ત્રીજી આંખ ખોલે છે જ્યારે તેમનો ક્રોધ ચરમસીમા પર હોય છે. તેમની ત્રીજી આંખ જ્ઞાન અને ઉર્જાનું પ્રતીક છે. જ્યારે તે ખુલે છે ત્યારે વિનાશ થાય છે. જો કે ક્રોધ અને વાસના મહાદેવની નીચે છે. માથા પર ચંદ્ર કેમ ધારણ કર્યો છે? ભગવાન શંકરના મસ્તક પર ચંદ્ર મુગટની જેમ શોભે છે, જેના કારણે તેમને સોમ અને ચંદ્રશેખર પણ કહેવામાં આવે છે. વળી ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે અને ભોળાનાથનું મન તેમના નિયંત્રણમાં છે. અને ચંદ્ર એ શીતળતાનું પ્રતીક છે, તેના કારણે પણ તે ચંદ્રને ધારણ કર્યો છે ભગવાન શિવે. ભોળેનાથ મહાદેવનું તે પ્રતીક છે, ચંદ્ર માથા પર ધારણ કર્યો છે. ભગવાન શિવે જટામાં વહેતી ગંગા કેમ ધારણ કરી છે? ભગવાન શંકરની જટામાં માતા ગંગા બિરાજમાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવની જટાઓમાંથી જ દેવી ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરી હતી. ઉલ્લેખનીય છે કે માતા ગંગા પવિત્રતા અને કલ્યાણનું પ્રતીક છે, જેના માર્ગદર્શનથી બધા પાપો નાશ થાય છે. તેના કારણે જ ગંગાને જટામાં ધારણ કરી છે ભગવાન શિવે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ભગવાન શિવે જટામાં ગંગા અને ગળામાં સાપને કેમ ધારણ કર્યો છે તેના વિશે જાણકારી મેળવી. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.